ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે અમારી આ આધ્યાત્મિક યાત્રામાં. પિતૃપક્ષનો સમય આપણા માટે ખૂબ જ પવિત્ર અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસોમાં આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ, તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરીએ છીએ અને તેમની આત્માની શાંતિ માટે શ્રાદ્ધ અને તર્પણ કરીએ છીએ. આવો પાવન સમય હોય ત્યારે જો આપણે ભગવદ્ ગીતા સાંભળીએ તો માત્ર આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર જ દૂર નથી થતો, પરંતુ આપણા પિતૃઓને પણ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આજે અમે લઈને આવ્યા છીએ Bhagavad Gita અધ્યાય સાત, જેને જ્ઞાન વિજ્ઞાન યોગ કહેવામાં આવે છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને પોતાના પરમ તત્વનો પરિચય આપે છે કે કેવી રીતે તેઓ સર્વનો આધાર છે, સર્વત્ર વ્યાપક છે અને ભક્તિ દ્વારા જ તેમને પ્રાપ્ત કરી શકાય છે. તો મિત્રો, આપ સૌ અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો, કારણ કે આ અધ્યાય માત્ર જ્ઞાન જ નથી આપતું, પરંતુ આપણા જીવનને બદલવાની શક્તિ ધરાવે છે. મિત્રો, અધ્યાય શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો અમારો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઈક નથી કરતા. જો તમે ચાહો છો કે તમારા પિતૃઓની અને ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ અને કૃપા હંમેશા તમારા ઘર પરિવાર ઉપર બની રહે, તો આ વિડીયોને એક લાઈક કરી અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી તમારા પિતૃઓની કૃપા હંમેશા તમારા પરિવાર ઉપર, તમારા ઉપર બની રહે. તો ચાલો હવે શરૂ કરીએ Bhagavad Gita અધ્યાય સાતની આ પાવન યાત્રા. આ અધ્યાયની શરૂઆતમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાની અદ્ભુત શક્તિ અને માયાના રહસ્યોને સમજાવે છે. તેઓ કહે છે કે આ આખું જગત તેમનામાંથી પ્રગટ થયું છે અને બધું જ અંતે ફરી તેમનામાં જ લય પામે છે. જેમ મોતી દોરામાં પરોયેલા હોય છે, તેમ સમગ્ર સૃષ્ટિ ભગવાનમાં જ સ્થિત છે. શ્રી કૃષ્ણ જણાવે છે કે તેમની પ્રકૃતિ એક એવી માયા છે જેને જીતવું સહેલું નથી, પરંતુ જે મનુષ્ય તેમને સંપૂર્ણ સમર્પણથી શરણ આવે છે તે તેમની કૃપાથી આ માયા પર વિજય મેળવી શકે છે. આગળ તેઓ જણાવે છે કે દરેક મનુષ્ય ભગવાનને શરણ નથી આવતો. કેટલાક લોકો અજ્ઞાન અને લાલચના કારણે ભૌતિક ઈચ્છાઓમાં જ ફસાઈ જાય છે. પરંતુ સાથે જ તેઓ એ પણ કહે છે કે ચાર પ્રકારના ભક્તો તેમને ભજે છે: જે દુઃખમાં છે, જે ધનની ઈચ્છા રાખે છે, જે જિજ્ઞાસુ છે અને જે જ્ઞાનમાં સ્થિત છે. આ ચારેયમાં ભગવાનને સૌથી પ્રિય એ છે જે જ્ઞાનમાં સ્થિત રહી પોતાની બુદ્ધિ અને મનને સંપૂર્ણ રીતે ભગવાનમાં સમર્પિત કરે છે.
શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો લૌકિક ઈચ્છાઓના કારણે અન્ય દેવી દેવતાઓની ઉપાસના કરે છે, તેઓને થોડોક સમય માટે ફળ મળે છે, પરંતુ એ ફળ ક્ષણિક હોય છે, કારણ કે અંતે સત્ય એ છે કે તમામ શક્તિઓનો મૂળ સ્ત્રોત સ્વયં પરમાત્મા શ્રી કૃષ્ણ જ છે. આથી સાચો ભક્તિનો માર્ગ એ છે કે આપણે ભગવાનને અંતિમ ગંતવ્ય માનીએ. તેઓ સર્વશક્તિમાન, સર્વવ્યાપક અને સર્વજ્ઞ છે. તેમ છતાં પોતાની યોગમાયા શક્તિથી તેઓ પોતાનું દિવ્ય સ્વરૂપ દરેકને સહેલું જોવા દેતા નથી. માત્ર જે તેમને આશ્રય લે છે, જે ભક્તિપૂર્વક શરણ આવે છે, તેમને જ તેઓ પરમ જ્ઞાન આપે છે. અને આ જ્ઞાનથી ભક્તને પોતાના જીવનનું રહસ્ય અને કર્મોના પરિણામોનું સાચું જ્ઞાન પ્રાપ્ત થાય છે. આ અધ્યાયમાં પૂર્ણ પુરુષોત્તમ ભગવાન અર્જુનને કહે છે કે હવે સાંભળ, મારા પ્રત્યે મનને અનન્ય રીતે અનુરુક્ત રાખીને અને ભક્તિ યોગની સાધના દ્વારા મને શરણાગત થઈને કેવી રીતે તું નિસંદેહ થઈને મને પૂર્ણપણે જાણી શકીશ. હવે હું તારી સમક્ષ આ જ્ઞાન અને વિજ્ઞાન પૂર્ણપણે પ્રગટ કરીશ, જે જાણીને આ જગતમાં અન્ય કંઈ જાણવા યોગ્ય શેષ રહેતું નથી. સહસ્ત્ર મનુષ્યોમાંથી ભાગ્યે જ કોઈ એક સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયાસ કરે છે અને સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓમાંથી પણ ભાગ્યે જ કોઈ એક જ મને વાસ્તવમાં જાણે છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર આ સર્વ મારી પ્રાકૃતિક શક્તિના આઠ તત્વો છે. આવી ગૌણ મારી અપરાશક્તિ છે, પરંતુ તેનાથી ચડિયાતી હે મહાભુજવાળા અર્જુન મારી પરાશક્તિ છે. આ જીવશક્તિ છે, જેમાં શરીરધારી આત્માઓનો સમાવેશ થાય છે, જેઓ આ જગતમાં જીવનનો આધાર છે. સર્વ જીવંત પ્રાણીઓનો ઉદ્ભવ મારી આ બે શક્તિઓમાંથી થાય છે. તે તું જાણ, હું સમગ્ર સૃષ્ટિનો સ્ત્રોત છું અને મારામાં જ તે પુનઃ વિલીન થઈ જાય છે. હે અર્જુન, મારાથી શ્રેષ્ઠ અન્ય કંઈ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે, તેવી રીતે સર્વ મારામાં આશ્રિત છે. હે કુંતીપુત્ર, હું જળમાં સ્વાદ છું અને સૂર્યચંદ્રનો પ્રકાશ છું. હું વૈદિક મંત્રોમાં પવિત્ર ઉચ્ચારણ ઓમ છું. હું આકાશમાં ધ્વનિ છું અને મનુષ્યોમાં સામર્થ્ય છું. હું પૃથ્વીની શુદ્ધ સુગંધ છું અને અગ્નિમાં પ્રકાશ છું. હું સર્વ પ્રાણીઓનું જીવન બળ છું અને તપસ્વીઓનું તપ છું. હે અર્જુન, જાણી લે કે હું સર્વ પ્રાણીઓનું સનાતન બીજ છું.
હું બુદ્ધિશાળીઓની બુદ્ધિ છું અને તેજસ્વીઓનું તેજ છું. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાન વ્યક્તિઓમાં કામના અને રાગથી રહિત બળ છું. હું એ કામ ક્રીડા છું જે ધર્મથી વિરુદ્ધ નથી અને શાસ્ત્રોની નિષિદ્ધ આજ્ઞાઓથી વિરુદ્ધ નથી. માયિક અસ્તિત્વની ત્રણ અવસ્થાઓ, સાત્વિક, રાજસી અને તામસી, મારી શક્તિ દ્વારા જ પ્રગટ થાય છે. તેઓ મારામાં છે, પરંતુ હું તેમનામાંથી પરે છું. માયાના ત્રણ ગુણોથી મોહિત આ સંસારના લોકો અવિનાશી અને શાશ્વત એવા મને જાણવા સમર્થ નથી. મારી દિવ્ય શક્તિ માયા, જે પ્રકૃતિના ત્રણ ગુણોથી બનેલી છે, તેને પાર કરવી અતિ દુષ્કર છે. પરંતુ જે લોકો મને શરણાગત થાય છે તે તેને સરળતાથી પાર કરી જાય છે. આ ચાર પ્રકારના લોકો મને શરણાગત થતા નથી. તેઓ જે અજ્ઞાની છે, તેઓ જે મને જાણવાનું સામર્થ્ય ધરાવતા હોવા છતાં પ્રમાદી રીતે તેમની નિકૃષ્ટ પ્રકૃતિનું અનુસરણ કરે છે, તેઓ જેમની બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ છે, તેઓ જે આસુરી પ્રકૃતિ ધરાવે છે. હે ભરત શ્રેષ્ઠ, આ ચાર પ્રકારના પવિત્ર લોકો મારી ભક્તિમાં લીન થાય છે. સંતપ્ત, જિજ્ઞાસુ, સંસારી સંપત્તિના પિયાસુ અને જેઓ જ્ઞાનમાં સ્થિત છે. આમાંથી હું તેમને શ્રેષ્ઠતમ માનું છું જે જ્ઞાનપૂર્વક મને ભજે છે તથા દ્રઢતાપૂર્વક અને અનન્ય રીતે મને સમર્પિત રહે છે. હું તેમને અતિ પ્રિય છું અને તેઓ મને અતિ પ્રિય છે. વાસ્તવમાં એ સર્વ જે મને સમર્પિત છે તેઓ નિસંદેહ ઉદાર મનવાળા છે, પરંતુ જેઓ જ્ઞાનમાં સ્થિત છે, જે એકાગ્ર ચિત્ત છે, જેમની બુદ્ધિ મારામાં વિલીન થઈ ગઈ છે અને જે મને તેમનું સર્વોચ્ચ ધ્યેય માને છે, હું તેમને મારા આત્મા સમાન જ ગણું છું. અનેક જન્મોની આધ્યાત્મિક સાધનાઓ પશ્ચાત જે મનુષ્ય જ્ઞાનથી સંપન્ન થાય છે તે મને સર્વ સર્વા માનીને મારા શરણમાં આવે છે. આવા મહાત્મા અત્યંત દુર્બલ હોય છે. જેની બુદ્ધિ માયિક કામનાઓથી હરાઈ ગઈ છે તેઓ સ્વર્ગીય દેવોને શરણે જાય છે. પોતાની પ્રકૃતિને અનુસરીને તેઓ દેવતાઓની પૂજા કરે છે અને આ દેવતાઓને રીઝવવાના આશયથી કર્મકાંડ કરે છે. દેવતાના જે કોઈ પણ સ્વરૂપની ભક્ત શ્રદ્ધાપૂર્વક આરાધના કરવા ઈચ્છે છે, હું એવા ભક્તની શ્રદ્ધાને તે સ્વરૂપમાં દ્રઢ કરું છું. શ્રદ્ધાથી સંપન્ન ભક્ત કોઈ ચોક્કસ દેવતાની આરાધના કરે છે અને વાંછિત પદાર્થ પ્રાપ્ત કરે છે, પરંતુ વાસ્તવમાં હું જ આ ફળોની વ્યવસ્થા કરું છું.
પરંતુ આ અલ્પજ્ઞાનીઓને પ્રાપ્ત થયેલું ફળ નાશવંત હોય છે. જેઓ સ્વર્ગીય દેવતાઓની પૂજા કરે છે તેઓ સ્વર્ગલોકમાં જાય છે, જ્યારે મારા ભક્તો મારા ધામને પ્રાપ્ત કરે છે. અલ્પજ્ઞાનીઓ માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ પૂર્વ નિરાકાર હતો અને હવે આ સાકાર સ્વરૂપ ધારણ કર્યું છે. તેઓ મારી અવિનાશી અને સર્વોત્કૃષ્ટ પ્રકૃતિને જાણી શકતા નથી. મારી દિવ્ય યોગમાયાથી આચ્છાદિત હોવાથી હું બધાની સમક્ષ પ્રગટ થતો નથી. તેથી મૂઢ લોકો જે જ્ઞાનથી રહિત છે તેઓ જાણતા નથી કે હું અજન્મા અને અવિનાશી છું. હે અર્જુન, હું ભૂત, વર્તમાન અને ભવિષ્ય જાણું છું અને હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. હે ભરતવંશી, આ દુનિયામાં ઈચ્છા અને ઘૃણા આ બે જ માનવને સૌથી વધારે બાંધી રાખે છે. જ્યારે માણસ કોઈ વસ્તુ કે પરિસ્થિતિને ખૂબ ઈચ્છે છે ત્યારે એ ઈચ્છા એને મોહમાં નાખે છે, અને જ્યારે માણસ કોઈ વસ્તુ કે પરિસ્થિતિને નાપસંદ કરે છે ત્યારે એની ઘૃણા એને દુઃખમાં નાખે છે. આ રીતે ઈચ્છા અને ઘૃણાના આ બે જ ફંદાથી મોટાભાગના લોકો માયાના જાળમાં ફસાઈ જાય છે અને સાચા જ્ઞાનને ઓળખી શકતા નથી. પરંતુ જે વ્યક્તિઓના પાપ તેમના પવિત્ર કર્મોના કારણે નષ્ટ થઈ ગયા છે તેઓ આ દૈતના મોહમાંથી મુક્ત થઈ જાય છે. આવા મનુષ્યો મને દ્રઢ નિશ્ચય સાથે ભજે છે. જેઓ મારું શરણ ગ્રહણ કરે છે, વૃદ્ધાવસ્થા અને મૃત્યુમાંથી મુક્તિ મેળવવા પ્રયત્ન કરે છે, તેઓ બ્રહ્મ પોતાનો આત્મા અને કાર્મિક ગતિવિધિના સમગ્ર ક્ષેત્રને જાણી લે છે. જેઓ મને અધિભૂત અને અધિદેવ તેમજ અધિયજ્ઞના સિદ્ધાંતોના મૂળ શાસક તરીકે જાણે છે તેવા પ્રબુદ્ધ જીવાત્માઓ મૃત્યુ સમયે પણ સંપૂર્ણ રીતે મારી ચેતનાથી યુક્ત રહે છે. તો પ્રિય દર્શકો, તમે અત્યારે સાંભળ્યો ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગ. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવ્યું કે જગતમાં સર્વ વસ્તુઓનું મૂળ સ્વરૂપ પોતે જ શ્રી કૃષ્ણ જ છે. પરમાત્માનો પ્રકાશ અને શક્તિ પણ એમનામાંથી જ બહાર આવે છે. મિત્રો, આ અધ્યાય આપણને સત્યનો પરિચય કરાવે છે કે ભગવાનની ભક્તિ અને જ્ઞાન દ્વારા જ મુક્તિનો માર્ગ સરળ બને છે. હવે આ અધ્યાયનું પિતૃપક્ષ દરમિયાન વિશેષ મહત્વ છે. પિતૃપક્ષ એ સમય છે જ્યારે આપણા પૂર્વજોની આત્માઓ પૃથ્વી ઉપર આવતા આવતી માનવામાં આવે છે.
આ દિવસોમાં જો આપણે ભગવાનની ભક્તિ, દાન, તર્પણ, શ્રાદ્ધ અને ભગવદ્ ગીતાના પાઠ કરીએ તો માત્ર આપણું જ નહીં પણ આપણા પિતૃઓનું પણ કલ્યાણ થાય છે. ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય ખાસ કરીને પિતૃપક્ષમાં સાંભળવાથી આત્માને જ્ઞાનનો પ્રકાશ મળે છે, પિતૃદોષનો નાશ થાય છે, પિતૃ આત્માઓને શાંતિ અને તૃપ્તિ મળે છે તથા ભક્તના જીવનમાં સદગતિ, સમૃદ્ધિ અને પાપોનું ક્ષય થાય છે. જેમ ભગવદ્ ગીતાના શ્રવણથી મનુષ્યનો અંધકાર દૂર થાય છે, તેમજ પિતૃપક્ષ દરમિયાન તેનો પાઠ અને શ્રવણ આપણા પૂર્વજો સુધી સકારાત્મક શક્તિ પહોંચાડે છે. આથી જ આ અધ્યાય પિતૃપક્ષમાં પિતૃપક્ષના સમયમાં અનિવાર્ય માનવામાં આવ્યો છે. તો મિત્રો, હંમેશા યાદ રાખજો કે ભગવદ્ ગીતાના દરેક અધ્યાયમાં અદ્ભુત તત્વ જ્ઞાન સમાયેલું છે. આજે આપણે સાતમા અધ્યાયથી જે જ્ઞાન મેળવ્યું છે એ જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ અને આપણા પિતૃઓને પણ આ જ્ઞાનના ફળની શાંતિ પ્રાપ્ત કરાવીએ અને અંતે સૌ પિતૃ આત્માઓને શાંતિ મળે તેવી પ્રાર્થના સાથે આ અધ્યાયનો પાઠ અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો મિત્રો, ભગવદ્ ગીતાનો આ અધ્યાય અમે તમને સંભળાવ્યો, પરંતુ તેના બદલામાં અમે તમારી પાસેથી ફક્ત એક જ આશા રાખીએ છીએ, ફક્ત એક લાઇકની અને એક કોમેન્ટની. તો મિત્રો, એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી ભગવાન શ્રી કૃષ્ણની અને તમારા પિતૃઓની કૃપા હંમેશા તમારા ઉપર બની રહે. આમ તો મિત્રો, ભગવદ્ ગીતાના કુલ એકથી અઢાર અધ્યાયો છે. જો તમે એ અઢારે અધ્યાયનું શ્રવણ કરવા માંગો છો તો એના વિડીયો પણ તમને મહિનામાં આવતી દરેક એકાદશી એટલે કે દરેક અગિયારસના દિવસે તમને ભગવદ્ ગીતાના પાઠનો એટલે કે અધ્યાયનો વિડીયો મળી જશે. તે તમે એકાદશીના દિવસે સાંભળી શકો છો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.